નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભગવાનનું ઘર પણ સુરક્ષિત નથી. સુરતમાં મહાદેવના મંદિરમાં અડધી રાત્રે મોઢે રૂમાલ બાંધી ત્રણ તસ્કરો ત્રાટક્યા, દાનપેટીમાંથી રોકડ લઈ ફરાર. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાદેવના મંદિરમાંથી ચોરીની ઘટના બની હતી. ત્રણ ચોર મોઢે રૂમાલ બાંધી મંદિરમાં ઘૂસ્યા હતા, ત્યારબાદ ભગવાનની જ નજર સામે રહેલી દાનપેટીમાંથી ચોરોએ રૂપિયાની ચોરી કરી લીધી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર ઉધના વિસ્તારમાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મહાદેવનું મંદિર ઉધના વિસ્તારમાં રહેતા લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આજે રાત્રે અઢી વાગ્યા આસપાસ ત્રણ જેટલા તસ્કરોએ ચોરી કરવા માટે મંદિરને નિશાન બનાવ્યું હતું. મોઢે રૂમાલ બાંધીને ત્રણેય તસ્કરો મંદિરમાં ઘૂસ્યા હતા. ત્રણેય તસ્કરો મંદિરને ફરતે આવેલી દિવાલ કૂદીને મંદિરમાં પ્રવેશ્યા હતા. ભગવાનના મંદિરમાં ચંપલ પહેરીને ભગવાનની નજર સામે રહેલી દાનપેટીમાંથી રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે પૂજારીની આંખો પહોળી થઈ ગઈ. જ્યારે પૂજારી આવ્યા ત્યારે તેમને ચોરી થયાની જાણ થઈ હતી. ત્યારબાદ સીસીટીવી તપાસ્યા હતા. સીસીટીવીમાં ત્રણેય યુવકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હોવાનું નજરે પડે છે, ત્યારે તેમણે મંદિરમાં રહેલી ત્રણ જેટલી દાનપેટીમાંથી ચોરી કરી લીધી હતી. આ મામલે ઉધના પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા ચોરને પકડી પાડવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી છે.